રામ રામ દોસ્તો. ભાજપ તારા વળતા પાણી આવું ઉત્તર ગુજરાતમાં દેખાઈ રહ્યું છે દોસ્તો. બહુ ગંભીર સ્થિતિમાં લઈ જઈ રહ્યું છે. ભાજપની પાર્ટીના અંદરના જે લોકો રહ્યા ને એ આ એની પાર્ટીનો સત્યાનાશ કરવા બેઠા છે. હમણાં જ જે vikram thakor હાથે ભયંકર અન્યાય કર્યો એનાથી બહુ મોટો ભયંકર અન્યાય નહીં, એમ ગુનો કહી શકાય ને એવો ભયંકર ગુનો ભૂપેન્દ્રસિંહ ઝાલા હાથે પણ કર્યો છે. અને ક્ષત્રિય સમાજને એક કરવાનું કામ આ ભાજપ પાર્ટી કરી રહી છે. જાણે અજાણે હિન્દુ ત્યાં ઉત્તર ગુજરાતનો હવે મજબૂત થશે જબરજસ્ત. આમ જેવો તેવો નહીં થાય જો થોડીક પણ એ લોકોમાં બુદ્ધિ હશે તો. બાકી તો એ લોકોની એકતા રહેવાની નથી. બહુ જબરજસ્ત એકતા થઈ શકે એમ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા હાથે જે ભયંકર અન્યાય થયો એનો તો એક ટકોય નથી થયો વિક્રમભાઈ ઠાકોર હાથે. છતાં પણ અત્યારે thakor samaj પણ એક છે અને આખો જે ક્ષત્રિય સમાજ છે ને એ ભૂપેન્દ્રસિંહ ઝાલાના પણ સમર્થનમાં આગળ આવ્યો હતો. ત્યારે thakor samaj છે ને થોડોક પાછળ રહી ગયો હતો કે એને સમર્થન નહોતા આપતા અમુક લોકો, કારણ કે એમાં છે ને ભાજપના જ અંદરના જ બધા હતા જે લોકો છે ને આને ભાજપનો ગણી અને આના ટાટિયા ખેંચે છે. એમાં બધા સમાજના છે, હું એમ નથી કહેતો કે ખાલી અલ્પેશભાઈ જ છે કે ફલાણાભાઈ જ છે, બીજા પણ એનાથી બી મોટી મોટી તોપો બનાસકાંઠામાં છે ને એ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું પત્તું કાપવા માટે ભયંકરમાં ભયંકર હદે ગઈ છે. અને એના કારણે આજે ભૂપેન્દ્રસિંહ ઝાલા એ અત્યારે જેલમાં છે. એમાં બાજારું મીડિયાનો મોટામાં મોટો રોલ છે, પણ અંદરથી પણ ઘણો જ તોડવાનું કામ, આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને પાડવાનું કામ અંદરની જ પાર્ટીના લોકોએ કરેલું છે. અને આ બધું નુકસાન છે ને આખી પાર્ટીને થવાનું છે. ઉત્તર ગુજરાતમાંથી છે ને ભાજપ જ્યારે બે બે આવતી ને આખું 85માં કે એમાં બે સીટો આખા ભારતમાંથી આવતી ત્યારે એક ઉત્તર ગુજરાતની હતી, અને ત્યાંથી પત્તું જો કપાઈ ગયું ને એટલે એનો પાયો જ આખો તૂટવાનો છે. અને એનું કારણ આ જે લે ભાગુ જેટલા નેતાઓ છે ને, જે હારા માણસને, નિર્દોષ માણસોનો કાસળ કાઢવામાં જે પાછળ લાગેલા છે ને એ લોકોને કારણે આ થવાનું છે, બીજા કોઈના નહીં. આ એ જ લોકો આખી પાર્ટીને તોડવાનું કામ ત્યાંથી શરૂઆત કરી રહ્યા છે દોસ્તો. અને આખા ગુજરાતમાંથી આ આખું નીકળી જશે પછી તો નામ, કારણ કે આ જે ખાલી ભૂલ નથી કરી, ભૂલ તો વિક્રમભાઈ હાથે કરી છે, બીઝેડ હાથે તો જે કર્યું છે ને એ તો ગુનાથી પણ ભયંકર છે. એ તો આખું કુદરતને આખો છંછેડવાનું કામ આ હરામખોરોએ કરેલું છે, પણ કોઈ કહેવાવાળું જ નથી. એ ડોન થઈ જાય છે. અમે મોદી સાહેબને આ સ્કૂટર પર ફેરવતા અને આવી બધી વાર્તાઓ કઈ કઈને આખી પાર્ટીને હાઈજેક કરી નાખે છે એ લોકો, અને એને ગેરમાર્ગે કેવો કેવો આખી સિસ્ટમનો ભયંકર દુરુપયોગ કરવા માંડે છે પછી બેઠા બેઠા. તો હવે દેખાઈ રહ્યું છે કે આવનારા ટાઈમમાં જો આ વિક્રમભાઈ હજુ પણ બીઝેડના સપોર્ટમાં આવતા નથી, જો જે દિવસે આવી ગયા ને thakor samaj અને આ જે ક્ષત્રિય સમાજની એકતા થઈ ગઈ કે હા ભૂપેન્દ્રસિંહ ઝાલા માટે પણ એના અન્યાય માટે પણ અમે ઊભા રહીએ છીએ, આ થઈ ગયું ને એટલે વાર્તા પૂરી થઈ ગઈ દોસ્તો. ઓલરેડી બીઝેડના તો એમની એ જે સમાજમાંથી આવે છે ને એનો તો 50% જેટલો અરવલ્લી વગેરે એરિયામાં છે દબદબો, અને બીજા એરિયામાં છે વિક્રમભાઈ ને એ બધું. એટલે ઉત્તર ગુજરાતમાં જો આ બંને એક થઈ ગયા ને તો ભાઈ ભાજપના છે ને વળતા પાણી છે જ, એમાં લખી જ રાખો. એમાં અપક્ષમાંથી ચૂંટાઈ જાય પણ ભાજપમાંથી કોઈ નહીં આવે, એટલું તમે ધ્યાન રાખજો આવનારા ટાઈમમાં. કારણ કે આ લોકોએ એટલી ભયંકર ભૂલો કરી. હું ખુદ ભાજપનો સપોર્ટર છું, છતાં પણ મને શરમ આવે છે કે આ હદે ગઈ છે આમાં એ અમુક નેતાઓ. બોલો, ધૃતરાષ્ટ્રે જેમ પુત્ર મોહમાં આખા પોતાના 100 100 દીકરાઓનું ખતમ કરાવી નાખ્યા, એવું જ આ છે ને આખી આખી ભાજપ પાર્ટીને અમુક લોકો એના પુત્ર મોહમાં ખતમ કરાવવા એટલી હદે જઈ રહ્યા છે. હવે ભાજપ પાર્ટી થોડીક જાગે તો સારી વાત છે, બાકી ઊંઘે તો છે જ. રૂપિયા અને એવું બધું કેવી કેવી આમના માટે વાતો થાય છે. ટ્રેનમાં જતા હોય ને કે આટલા ગોલ આપેલા હોય, 200 કરોડ દર મહિને જમા કરાવવાના હોય એમએલએને, આવું બધું આવા બધા છે ને કામ, બસ ખાધા જ કરો, ખાધા જ કરો. કોઈ એમ ના જોશો કે કોને આપણે અન્યાય કરી નાખ્યા છે, કેવા કેવા. એ ભૂપેન્દ્રસિંહ ઝાલા કોઈનું બિચારા કદાચ ક્યારેય પણ ખરાબ નહીં કર્યું, બધાનું સારું કર્યું, એવા માણસને પણ પાડીને કઈ હદે લઈ ગયા આ નીચ કક્ષાના લોકો. એ આ બધું દેખાતું નથી, પણ આ બધું છે ને જ્યારે આ અંદર અંદર અત્યારે બધાને ખબર છે, અત્યારે એ માણસો બોલતા નથી ને, પણ એ આવનારા ટાઈમમાં છે ને આ તમારું જે કાસળ કાઢે ને ત્યારે સમજી લેજો કે તમે કયા કયા અપરાધો કરેલા હતા. આ આવનારા ટાઈમમાં દેખાશે, અત્યારે નહીં દેખાય, પણ અત્યારે તો બધા સત્તાના મદમાં છે. અત્યારે તો ભાન ભૂલીને જેમ ફાવે એમ આખો સિસ્ટમનો દુરુપયોગ કરીને, આ હું તો સપોર્ટર છું છતાં પણ મને એમ થાય છે કે આ હદે આ નીચ નાલાયકો આવાને તો ક્યારેય વોટ ના આપવો જોઈએ. આવું થઈ જાય છે. હજુ બી જો કદાચ ઊંઘમાંથી જાગે તો સારી વાત છે, બાકી તો આ લોકોનું પત્તું કપાવવાનું જ છે. પછી મોદી સાહેબનું વડનગર ક્યારેય આખી આખી લાઈફ એમની, એ આ માણસ ત્યાંથી જન્મ્યો ત્યાં જ જીતી નથી શકવાના તમે. આખું ઉત્તર ગુજરાતનો સફાયો થઈ જવાનો અને મોદી સાહેબનો ગઢ જ જતો રહે, પછી તો શું તમારું વેલ્યુ રહેવાની છે.
અને આખા ગુજરાતમાં નીકળતા વાર નહીં લાગે. થોડુંક સમજો, થોડુંક વિચારો કે હું હું પાપ કર્યા છે, ફટાફટ એમાં એને જ હવે કેવી રીતે કવર કરી શકીએ, હવે એ બધા વિચાર કરજો, નહીંતર તો ગયા જ છે. આમાં તો પૈસાથી તમે ક્યાં સુધી લોકોને ખરીદી શકવાના છો? આખી સિસ્ટમોને બધું ક્યાં સુધી તમે બધું એ કરી શકવાના? આખી બાજારું મીડિયા પાસે ને એવી રીતે કોણે રૂપિયા ખવડાયા છે કે હું બાજારું મીડિયાને એવું એ આટલી પબ્લિસિટી માટે રૂપિયો શું કામ આપવો પડે, એ જ સમજી લો કે કેટલું કેટલું આ લોકો ઢાંકવા માટે આપે છે. એટલે દોસ્તો, આ જે વિક્રમભાઈ સાથે જે થયું છે ને એના માટે હવે ફલાણા ભાઈ પણ કૂદ્યા છે કે હવે આવતી વખતે ફિલ્મકારોને પણ બોલાવીશું, ફિલ્મ સ્ટારોને પણ બોલાવીશું. હવે એક તો બીઝેડની પાછળ પડ્યો તો કોંગ્રેસવાળો ખેડ બ્રહ્મામાં, એ છે દક્ષિણ ગુજરાતનો, અને એ ત્યાંથી કેવી રીતે જીતીને વિધાનસભામાં ગયો અને પાછો વિધાનસભામાં બીઝેડના વિરુદ્ધમાં ભયંકર ઝેર ઓકતો હતો અને એવા એવા સવાલ કરતો હતો આઈ રહ્યો. તો આવા વ્યક્તિને છે ખેડ બ્રહ્મામાંથી શું લેવા જીતાડ્યા હશે ખેડ બ્રહ્માવાળાએ, એ વિચાર કરો. આ તમારા ને તમારા યુવાનોને બદનામ કરવાની હોપારી લે છે બેઠા બેઠા, તો થોડોક વિચાર કરો. અને અહીંયાથી દક્ષિણ ગુજરાતનો હોય ને ત્યાંથી હું કામ તમારે જીતાડવો પડે? અહીંયા એની ઓકાત નહીં હોય ત્યારે તમારે ત્યાંથી એ જીત્યો હશે ને. અને મૂર્ખી છે કોંગ્રેસ તો હાવ મૂર્ખી છે, નહીંતર અત્યાર સુધી છે ને કેટલી સારામાં સારી સીટો આવીને એને એક સરકાર આમ ના બનાવે તો કંઈ નહીં, પણ થોડીક 80ની નીચે સીટ જ ના આવે એટલું વ્યવસ્થિત જો એ લોકો ધ્યાન આપે ને, પણ વેચાઈ ગયેલા છે અમુક અંદરના જ લોકોને. એ લોકો છે ને અંદરથી ઈલું ઈલું ચાલે છે ભાજપ હાથે ને બાજારું મીડિયા હાથે તો ચાલે જ છે. એમાં આપ્યાનું તો ભયંકર ચાલે છે. ભૂલથી આપ્યાઓના ચક્કરમાં તો પડતા જ નહીં, દિલ્હી બરબાદ કરી નાખ્યું છે. એ લોકો અત્યારે બહુ એમની નજર છે, એ કૂદ્યા કરે છે, કૂદમ કૂદ કરે છે અને બાજારું મીડિયા એને પ્રમોટ કરે છે. અત્યારે તમે જોજો બાજારું મીડિયા, ગોપુ આમ બોલ્યો તેમ બોલ્યો. અરે ગોપુને શું લેવા દેવા, એ સુરતનો છે, પેલું ઉત્તર ગુજરાતનો છે, આખો મુદ્દો જ અલગ છે, પણ અહીંથી ગોપુને ત્યાં નાખે છે બાજારું મીડિયા અને એને હીરો બનાવીને તમારો આમ કે તમે આપ્યાઓ આકર્ષવા માટે આપ્યાઓ ત્યાં ઉત્તર ગુજરાતમાં આપ્યાઓને તો ક્યારેય ફાવવા નહીં દેતા, એટલી તો ખાસ વિનંતી છે. અને કોંગ્રેસમાં ભયંકર સુધારાની જરૂર છે ને એ કરજો તો, નહીંતર અપક્ષમાંથી ઊભા રહો, અપક્ષમાંથી વધારે વેલ્યુ થાય, પછી તો પાર્ટી લાઇનમાં ચાલવું પડશે, જેમ કે એ પ્રમાણે બોલીએ નહીં કાંઈ તમારાથી. આ પેલા ઘણી બેનને કીધું તો કે એ એમાં હું ના બોલું બોલો. અને પ્રેસ કોન્ફરન્સ બીઝેડ વિરુદ્ધ આ જ લોકો કરતા હતા, કોંગ્રેસવાળા જ. એટલે આ બધાનું બંને ત્રણેયનું પત્તું કાપીને એક નવું કાંઈક કરો ને તોય તમારું પોતાનું એ થશે કાંઈક આવનારા ટાઈમમાં. આખું ઉત્તર gujarat એ તમારા સમાજના જ છોકરાઓથી ભરેલું હોવું જોઈએ, એ ટાઈપની આખી નવી રણનીતિ બનાવશો ને, જેવી રીતે યુદ્ધોમાં કેમ જીતવા માટે રણનીતિ બનાવતા હતા, હવે અહિંસાનો યુગ આવી ગયો છે, તો હવે યુદ્ધ લડવાનું નથી, પણ આવું પોલિટિક્સમાં એકબીજાના ટાટિયા ખેંચી અને તમારું ને તમારું જ પત્તું તમે કાપેલું છે, બીજા બીજા જીતી જતા હોય. હું જ પટેલ સમાજનો છું, પટેલ સમાજના હા ઓછા હોય તો એ કેમ જીતી જાય છે ત્યાં? વિચાર કરો તમને કેવી રીતે તોડે છે એ બેઠા બેઠા અંદર અંદર. તો તમારામાં ભયંકર એકતાનો હાવ અભાવ છે. બીજા કોઈને દોષ દેવાની જરૂર જ નથી. તમે ખુદ જ અંદરો અંદર એટલા લડો છો ને કે બીજા કોઈને તમારાથી દોષ દેવામાં લગારે શરમ જ આવી જોઈએ બીજા કોઈને તમે દોષ આપો તો. કારણ કે thakor samaj બીઝેડ હાથે નથી ઊભો રહેતો, બીઝેડ વાળો સમાજ thakor samaj હાથે નથી ઊભો રહેતો. પહેલાં તો હાથે ઊભા રહેતા શીખશો ને તો કંઈક આગળ તમારું ફ્યુચર છે, બાકી તમારું ભવિષ્ય તો હાવ અંધકારમય જ છે. અત્યારે એક ઉજાળાનું કિરણ નીકળ્યું છે કે વિક્રમભાઈને પણ પ્રોબ્લેમ છે અને આ બાજુ બીઝેડને પ્રોબ્લેમ છે. બે સારા માણસ છે, ખોટા નથી જરાય, એટલે એના સપોર્ટમાં તમે બંને સમાજ આવશે અને બે એક થઈને આગળ આવશે તો જબરજસ્ત કામ થશે. પણ આપણું કહેવું તો કોઈ સમજવાના નથી, એ જાતે જ છે ને અંધકારમાં પોતાના આવનારી પેઢીઓને મૂકશે ને ત્યારે સમજાશે. ત્યાં સુધી આ કાંઈ ચેનલમાં રહેવાનું જ છે. 10 વર્ષ પછી એ સાંભળવું હોય તો સાંભળી લેજો, આ જ પરિસ્થિતિ થાય જો એક નહીં થયા તો. હજુય કોઈ એક નથી થતું. બીઝેડ માટે નથી બોલવું, બીઝેડ વાળાને પેલા લોકોનું નથી એ કરવું. બેયને એકબીજાને જે તમારો ઈગો હોય કે જે ગણ એક પ્લેટફોર્મ પર એક આ એક મુદ્દે તો અન્યાયના મુદ્દે તો તમે આવી શકો ને. આ તો કે રોટી બેટીનો વ્યવહાર કરવો પડે. અરે ભાઈ, ખાલી તમે ભેગા થાવ એમાં હું રોટી બેટીનો વ્યવહાર આવે? અમે અલગ ક્ષત્રિયન પેલા અલગ, આખું પટેલ સમાજમાં એવું જ છે ભાઈ. કડવા પટેલ અલગ, લેવા પટેલ અલગ, કડવામાં તો કેટલાય સમાજ એ બધા અલગ અલગ હોય, એ કોઈ કોઈને પણ એક પ્લેટફોર્મ પર તો આવે ને કે ઉમિયા માતાનું મંદિર બનતું હોય તો આખા બધા જ પટેલ સમાજ એક હોય, ખોડલધામ મંદિર બનતું હોય તો બધા લેવા સમાજના બધા એક હોય. તો એક પ્લેટફોર્મ પર આવવામાં કંઈ રોટી બેટીનો વ્યવહાર ના કરી દેવો પડે. આ તો કે અમારે આમ છે, અમે અલગ છીએ, અમે ક્ષત્રિય મોટા ને પેલા નાના ને આવા બધામાં રહો તો પછી આખું તમારું ફ્યુચર હાવ ડાર્ક કરી નાખો છો. અંધકારથી વધારે કાંઈ નથી આવવાનું અને આવી જ પરિસ્થિતિ થવાની છે. કેટલો સારો બિઝનેસ કરવાવાળો વ્યક્તિ એનું પત્તું કાપી નાખ્યું, બોલો. એ આખા ગુજરાતનું દેવું છે ને એ પૂરું કરી શકે ને એવી ક્ષમતા છે એને, જે ખાણ મળી છે ને એ વસ્તુમાં. પણ આ લોકોએ પત્તું જબરજસ્ત કાપ્યું છે. આખો તમારા સમાજ, ઉત્તર ગુજરાત આખું છે ને ક્યાંય ના ક્યાંય ફેંકાઈ જવાનું છે. આવનારો ટાઈમ હાવ ગરીબીથી વધારે હશે. પછી બહારની કંપનીઓ લાવીને એમાં મજૂરી કરવાની છે તમારે. બાકી તો તમને અત્યારે ટાઈમ હતો કે આવા માણસને થોડોક પણ એના માટે ઊભા રહ્યા હોત તો તમારી ગરીબી દૂર થઈ જાત. આવા ભૂપેન્દ્રસિંહ ઝાલાના સપોર્ટમાં ઊભા રહ્યા હોત ને એ બધાની ગરીબી દૂર થઈ જાય એવી છે. કારણ કે એને જે ખાણ મળી છે એ કંઈ એના માટે નથી રાખતો, બધાને આપવાની એ કોશિશ કરે છે. પણ એનું પત્તું કાપ્યું છે, કારણ કે શું છે, જે અમુક લોકોનો છે ને પોતાનો પુત્ર મોહ છે કે મારો છોકરાને જ નેતા બનાવવો, આને ના બનાવવું, આઈ રહ્યો આવશે ને તો મારા છોકરાને ટિકિટ નહીં મળે. બોલો, એના કારણે આખા ભાજપની પથારી ફેરવવા બેઠા છે ઉત્તર ગુજરાતમાં. તો આ આટલું વાત જે જો સમજે ને thakor samaj સમજે અને ક્ષત્રિય જે પોતાને મોટા ગણતા હોય, રાજપૂત સમાજ છે, ગરાસિયા છે, આમ જે પણ જે તમારું અંદર મને વધારે ખબર નથી તમારા કઈ કઈ રીતના અંદર આવતું હોય, એ બધા ખાલી એક પ્લેટફોર્મ પર તો આવી શકો ને કે આપણી સાથે જે અન્યાય થાય છે, આ vikram thakor સાથે તો આટલો જરીક જ થયો છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના સરખામણી કરો ને તમે તો વિક્રમભાઈ હાથે કાંઈ નથી થયું, તો પણ વિક્રમભાઈ આના સપોર્ટમાં નથી ને પેલા લોકો એના સપોર્ટમાં નથી. તો આ એક અન્યાયના મુદ્દામાં અત્યારે એક થઈ શકો એમ છો, છતાં પણ તમે આટલા દૂર દૂર છો ને એ તો સમજની બહાર છે. કારણ કે તમારે પછી ગર્તમાં જ જવું છે. તમારે હવે તમારા આવનારી પેઢીને તમારે છે ને બસ ગુલામીમાં રાખવાની છે, એટલું મને તો દેખાય છે. બાકી આટલો જબરજસ્ત હોય ને ભલભલી એવું આ ભાજપ તો શું છે, દુનિયાની મોટા મોટી પાર્ટી હોય ને એને બી તમારા ત્યાં આગળ ઝૂકવું પડે, પણ તમારામાં એકતા નથી ને એનો ભયંકર હારામાં હારો લાભ ઉઠાવે છે બધા એ ઉઠાવવાવાળા. એ તમને બધાને ખબર જ હશે મારાથી વધારે. હું તો ઉત્તર ગુજરાતનું ખાલી સાંભળું છું કે કઈ રીતનું તંત્ર છે તમારા લોકોમાં, એની ઉપરથી આટલું હું કહું છું. હવે આમાં હાથ ખોટું હોય તો કોમેન્ટ કરીને કહેજો કે હું કહું ખોટું છે આપણી વાત. આપણી એક કોઈ હજુ સુધી મેં જેટલી પણ મુદ્દા ઉઠાયા ને એમાં બધાએ કીધું છે કે ના, રાઈટ વાત જ કરી છે. એમાં ખાસ તો thakor samaj અત્યાર સુધી અળગો હતો, કારણ કે એને નહોતા સમજતા. ભૂપેન્દ્રસિંહ ઝાલા હાથે અન્યાય થયો તો thakor samaj દૂર હતો. તો હવે તો આવી શકે ને કે ભાઈ વિક્રમભાઈ હાથે પણ થયું છે, તો આવા જેટલાની હાથે ખોટું થયું છે એ બધાનો એક હાથ હામટો જ ઉઠાવવામાં શું વાંધો છે? ઉપરથી તમારી એકતા પણ મજબૂત થશે જબરજસ્ત. માનો તો સારી વાત છે, ના માનો તો રામ રામ, બીજા કોઈ વિડીયોમાં મળીશું.